કારણ કે બાર મહિના અગાઉ પંચાવન લાખ રૂપિયાના ખર્ચેથી બનેલા ખંભાતથી નેજા તરફના રસ્તા પર ભર ઉનાળે ગાબડું પડ્યું છે અને રોંગ સાઈડની આરસીસીની દિવાલ પણ તૂટી ગઈ છે, જેના કારણે વાહન ચાલકોના જીવ જોખમમાં મુકાય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અહીં રસ્તાની બાજુમાં જ રૂપિયા આઠ કરોડના ખર્ચે તળાવનું બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું છે, પણ ફક્ત રૂપિયા એંશી હજારના ખર્ચે થઈ જાય તેવી ગાબડું પૂરવાની અને દિવાલ બનાવવાની કામગીરી નગરપાલિકા નથી કરી શકતી.
આણંદ જિલ્લાના છેવાડાનું ગામ એટલે કે ખંભાત. આ ખંભાતને નેજા ગામ સાથે જોડતો જે રસ્તો છે તે રસ્તો ધોવાઈ જવાના કારણે વાહન ચાલકોના જીવને જોખમ ઊભું થયું છે. આપ મારી પાછળનો આ દ્રશ્ય જોઈ શકો છો કે કેવી રીતે આ રસ્તાની સાઈડ આખી ધોવાઈ ગઈ છે. સાઈડ ધોવાઈ જવાને કારણે આ રસ્તામાં ગાબડું પડી ગયું છે. આરસીસી રોડમાં આ પ્રકારનું ગાબડું એક વિચિત્ર સ્થિતિનો અહેસાસ કરાવી રહ્યું છે. આ ગાબડાની ગંભીરતા તમને જણાવું તો આ રોડ ઉપરથી પસાર થતા કોઈ પણ બાઇક કે કારનું વાહન જો આ ગાબડામાં ફસાઈ જાય તો વાહન ચાલક ત્યાં જ અકસ્માતનો ભોગ બની શકે છે. બીજું કે આ જે આખી રોડની સાઈડ તમે જોઈ શકો છો જે દિવાલ પડી જવાને કારણે ખુલ્લી થઈ ગઈ છે. રાતનીના અંધારામાં જો વાહન ચાલકનું ધ્યાન ના રહે તો આ રોડ ઉપરથી સીધો જ વાહન ચાલક નીચે પટકાય તેવી સ્થિતિનું અહીંયા નિર્માણ થયું છે. ત્યારે ખંભાત નગરપાલિકા અને જે તે વહીવટી તંત્રના અંડરમાં આ રસ્તો આવે છે તેમને ઝડપથી આ રસ્તાનું રિપેરિંગ કામ કરાવવું જોઈએ, તે સમયની માંગ છે. યોગિંદરજી, news capital, Anand.
જો કે આ જોખમી સ્થિતિ અંગે પાલિકા ક્યારે પગલાં ભરશે તે બાબત જાણવા માટે ન્યૂઝ કેપિટલની ટીમ નગરપાલિકા પહોંચી, પણ પ્રમુખ કે ચીફ ઓફિસર કોઈ પોતાની ચેમ્બરમાં જોવા ન મળે.
ખંભાત શહેરમાં રોડ રસ્તાની હાલત જે રીતે જોખમી છે તે સ્થિતિ પર યોગ્ય કામગીરી કરવાની જરૂર છે. સમગ્ર બાબતે જ્યારે ખંભાત નગરપાલિકાના સત્તાધીશોને મળવા માટે ન્યૂઝ કેપિટલની ટીમ પહોંચી છે ત્યારે સૌપ્રથમ તમને આ પ્રમુખની કેબિન બતાવીશ. કેમેરામેનને વિનંતી કરીશ કે અંદરથી તમને દ્રશ્યો બતાવશે કે અત્યારે બપોરના સાડા અગિયાર બાર વાગ્યાનો સમય થયો છે, પણ પ્રમુખ છે તે પણ નગરપાલિકામાં હાજર નથી અને જોઈ શકાય છે નગરપાલિકામાં પંખા ચાલુ છે. આ તો પ્રમુખની કેબિનની સ્થિતિ છે. હવે તમને સ્થિતિ બતાવીશ ચીફ ઓફિસરના કેબિનની. તો પ્રમુખની કેબિનની સામે જ ચીફ ઓફિસરની કેબિન છે, એ કેબિનમાં તમને મુલાકાત કરાવી. જોઈ શકો છો ચીફ ઓફિસર પણ અત્યારે એમની કેબિનમાં હાજર નથી. અહીંયા પણ લાઇટ અને પંખા છે તે ચાલુ હાલતમાં છે. સ્થાનિકોની જો વાત માનીએ તો છેલ્લા લગભગ છ મહિના ઉપરના સમયથી આ ચીફ ઓફિસર અહીંયા ચાર્જમાં છે, જે ભાગ્યે જ નગરપાલિકામાં આવે છે. પરંતુ જોઈ શકાય છે ચીફ ઓફિસરની ગેરહાજરીમાં એસી, પંખા, લાઇટો બધું જ ચાલુ છે. જો સત્તાધીશો જ મોજમાં હોય તો સ્થાનિકોની તો કામગીરી ક્યાંથી થવાની? આ સ્થિતિ છે ખંભાત નગરપાલિકાની.
આ રીતે લાઇટ અને પંખામાં જો નાણાં વેડફાતા હોય એના કરતાં આ જે ખરાબ રોડ રસ્તા છે તે રિપેર કરવામાં જો નાણાંનો ઉપયોગ કરવામાં આવે તો સ્થાનિકોને જે મુશ્કેલી પડી રહી છે તેનો હલ થાય તેમ છે. Yoginderji, news capital, Anand.
Social media પર વાયરલ થતી ખબરની સત્યતાને ઉજાગર કરતી રજૂઆત.